નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને વર્ષનું પહેલું દિવસ, અંગ્રેજી કેલેન્ડરના વર્ષનું પહેલું દિવસ 1 જાન્યુઆરી, અને 1 જાન્યુઆરીના દિવસેથી જ નવસારી વિજલપોર નગરપાલિકા, કે જે કદાચ આજે 4 વાગ્યા પછીથી સત્તાવાર મહાનગરપાલિકા પણ ઘોષિત થઈ શકે છે, અને નવસારી વિજલપોર નગરપાલિકાએ એક જાહેરનામું બહાર પાડ્યું હતું કે 120 માઇક્રોન અને 120 માઇક્રોનથી ઓછી ગુણવત્તા હોય, વન ટાઈમ પ્લાસ્ટિક યુઝની જે ગુણવત્તાવાળી વાતો જે હતી એની ઉપર ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે. અને જે કાર્યવાહીના સંદર્ભે આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાની ટીમ જે ખરી શોપિંગ સેન્ટર ખાતે આવી ચૂકી છે. આ શોપિંગ સેન્ટર પણ નવસારી વિજલપોર નગરપાલિકા હસ્તકનું જ છે અને એની અંદર સૌથી પહેલાં બહુ ખૂબ જ જાણીતી દુકાન પૂજા પ્લાસ્ટિકની અંદર એ લોકો આવ્યા, ત્યાં એ લોકોએ તપાસ હાથ ધરી. ત્યાંના માલિકની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ, નગરપાલિકાના અધિકારીઓ આપની પાસે આવ્યા, કઈ વસ્તુ માંગી અને શું કાર્યવાહી હાથ ધરી છે. પહેલાં તો આપનું નામ?
અરુણ સુગંધી.
અરુણભાઈ, કઈ રીતે નગરપાલિકાના અધિકારીઓ આવ્યા, શું માંગણી કરી અને શું વસ્તુ એમણે તમારી પાસેથી માંગી?
એમને તો આવીને પેલું જ લીગલી કીધું કે લીગલી આઇટમો બધી હોવી જોઈએ છે, કોઈ ઇલીગલી આઇટમ જોઈએ છે નહીં.
ઇલીગલી આઇટમની અંદર એમણે શું ગણાવ્યું?
ઇલીગલમાં ડિસ્પોઝેબલ આઇટમો આવી ગઈ, ગ્લાસ, ડિસ્પોઝેબલ બેગ ને બધી આઇટમો આવી ગઈ. ઇન શોર્ટ
એટલે 120 માઇક્રોનની જે વાત કરવામાં આવે છે એની અંદર અત્યારે લગ્ન સિઝન ચાલે છે અને ગામડાની અંદર ડિસ્પોઝેબલનો ક્રેઝ વધારે છે. આજે સૌની ત્યાં જ, સિટી હોય કે ગામડું હોય, ડિસ્પોઝેબલ સૌથી વધારે ચાલે. કઈ વસ્તુ પર બેન્ડ મૂકવાની વાત ચાલે છે?
ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકના ગ્લાસ આવે છે ને ગાર્બેજ બેગ ને તમારા કેરી બેગ, કોઈ બી આઇટમ પ્લાસ્ટિકની અલાઉડ નથી. એની જગ્યા પર હવે બીજી બધી આઇટમો આવી ગયેલી છે. હવે અડધા વસ્તુ શું છે, આપણે તો અહીંયા નથી વેચતા, તો પછી બીજા બધા ગામડાઓમાંથી લઈ આવે, સુરતમાંથી લઈ આવે, ચીખલીમાંથી લાવશે. અમે તો હવે બધું બંધ કરવા માટે જ રાજી છે, પણ હવે એક નહીં તો બીજું વેચશે તો પછી તકલીફ પડતી છે.
એટલે સામાન્ય દુકાનદાર ક્યાં જાય? હું નહીં વેચું તો ગામ તો વેચશે જ, તો પછી મારા ધંધાને અસર શા માટે?
જી, આપણે હવે વેચવામાં કંઈ પ્રોબ્લેમ નથી. આપણે તો બધી ડિસ્પોઝેબલ આઇટમો જ વેચવા માંગીએ છીએ કે આપણે બાયોડિગ્રેડેબલ હોય છે, જે ડિસ્પોઝ થાય. હવે એમાં બી બધી ઘણી આઇટમો આવી ગયેલી છે, પણ એમાં શું છે, હવે એ બધી કોસ્ટ હેવી છે. ધીરે ધીરે જ્યારે ફેક્ટરીઓ હેવી વધશે તો કોસ્ટિંગ ઓછી થશે.
અંદાજિત કેટલો તફાવત પડે ડિસ્પોઝેબલમાં અને આજે?
ડબલ, ઇન શોર્ટ ડબલ ફરક પડે. તમે ઇન શોર્ટ થર્મોકોલ લેતા હોય તો 60-70 રૂપિયાનું ફરક, 60-70નું પેકેટ આવતું તો એ 100 રૂપિયાનું પેકેટ આવે.
60-70ની જગ્યાએ સીધા 100 રૂપિયા. સાથે જ દુકાનદાર છે, એમની સાથે પણ આપણે, કારણ કે સેમ્પલ છે, સેમ્પલની સાથે વાત કરે છે અને જે વસ્તુ આમ જનતા જોશે તો એને પણ ખ્યાલ આવશે. જી હા,
આ એક વસ્તુ છે સિમ્પલી, કોઈ ઘરમાં બર્થડે કરે તો પાઉંભાજી ખવડાવે, પાઉંભાજી ખવડાવે તો આ ડીશ ગવર્મેન્ટ કહે વેચો. આ ડીશનું રેટ છે 140 રૂપિયા, એ થર્મોકોલ રેટ છે 40 રૂપિયા, એમાં 25 નંગ આવે છે. પણ હવે ગ્રાહકમાં આપણે નહીં આપે તો એ બીજી જગ્યાએ મરોલીથી લાવતો છે, કાલિયાવાડીથી લાવે, ઉદ્યોગનગરથી લાવે, ત્યાંથી લાવીને એનું કામ થઈ ગયો. પછી અમને આવીને ગ્રાહક બતાવતો છે, અમારો ધંધો અધૂરો થઈ જાય. આ 2-4 દિવસની ચેકિંગ થાય, કાયમ માટે અમને ખાલી નોટિસ જ આપી દો કે આ વસ્તુ તમારે વેચવાની, બીજી કંઈ વસ્તુ વેચવાની નહીં. કાયમ માટે તમે ટીમ બનાવી દો, આખો દિવસ ચેકિંગ કરે ને એનો લાગુ વાગુ મોટો દંડ ફાડે તો અમને ધંધો કરવાનું મજા આવે. અમે કોઈ વખતે કંઈ
તમે જુઓ એ પ્રમાણે કે આ આખું બાયોપેક બનાવવામાં આવ્યું છે, આની અંદર 25 નંગ છે અને 25 નંગની કિંમત તમે કેટલી કીધી?
આ લીગલ 140 રૂપિયા,
140 રૂપિયાની 25 પ્લેટ. અને એની જ જગ્યાએ જો થર્મોકોલની વાપરીએ તો સીધા 100 રૂપિયાનો ફરક.
થર્મોકોલ ખાલી 40 રૂપિયા.
અને દુકાનદારની એકદમ સ્પષ્ટ વાત છે કે જો અમે આ પ્રમાણેની વસ્તુ વેચવા જઈએ તો તમે જ વિચાર કરો કે 40ની સામે 140, બરાબર, સીધો 100 રૂપિયાનો ફરક. એ બર્થડે ક્યાં જઈને ઊભી રહી? અને આ લોકો નહીં વેચશે તો ગામમાં બીજું વેચશે, ફેરિયાઓ વેચશે, બીજા લોકો વેચશે. તો નગરપાલિકાના અધિકારીઓ હાલ તો શોપિંગ સેન્ટરની અંદર એમણે જે પ્રમાણે પહેલી તારીખથી ઘોષણા કરી હતી તે પ્રમાણે સર્ચની અંદર આવ્યા છે અને આ દુકાન જે ખરી, પૂજા પ્લાસ્ટિક જે ખરી, એની અંદર આવ્યા છે અને વેપારી પોતાની પણ વ્યથા જણાવી રહ્યા છે કે કદાચ હું નહીં વેચું તો ગામમાં બીજેથી લાવવાના છે, તો મારો ધંધો શા માટે તૂટે? એટલે મુખ્ય મુદ્દો આ છે કે વ્યથા 40ની સામે 140. આજે મોંઘવારી છે, મોંઘવારીએ મજા મૂકી છે, તો વ્યક્તિએ જવું ક્યાં?
અમે 35 વર્ષથી ધંધો કરતા છીએ, કોઈ વખતે જોખમ નથી થયો. આ રીતે ફેરિયા અમારા કરતાં આગળ વધી જાય, એક્ટિવા લઈને બધાને આપી જાય. લોગો 6 વાગે પછી કેમ કે નગરપાલિકા બંધ થઈ ગઈ તો હવે ચલો વાપરવાના. હવે અમારે પાસે આવીને કહેતા છે ભાઈ તમે પેલી થેલી આપી દો ને, 6 વાગે પછી વાપરવાના. હવે અમે જાય તો કાં જાય સાહેબ? હવે અમને સીધા રસ્તા બતાવો ખાલી.
તમે જુઓ એ પ્રમાણે કે આજે ખરા અધિકારીઓ આવી ચૂક્યા છે રસીદ બનાવવાની શરૂઆત, કારણ કે એમણે જે પ્રમાણેની જાહેરાત કરી હતી એ જ પ્રમાણેની કે 1 તારીખથી આ વસ્તુ બેન કરવામાં આવશે અને હવે સીધો દંડ. સાહેબ, કેટલા રૂપિયાના દંડ ફાટશો?
25,000,
25,000 રૂપિયાનો, સીધો 25,000 રૂપિયાનો.
સીધો 25,000.
તમે જુઓ છો એ પ્રમાણે કે હવે એક વેપારી કે જે કદાચ 2-5 રૂપિયા કમાતા હોય, 2-5 રૂપિયા કમાતા 25,000 ચોખ્ખો નફો મેળવવા માટે કેટલી મહેનત કરવી પડે અને એને સીધો દંડ 25,000નો થવા જઈ રહ્યો છે, તો વેપારીએ પણ ક્યાં જવું? 100% વેપારીઓએ ક્યાં જવું? અને સાથે જ જે માલ એમણે જપ્ત કર્યો છે, માલની કિંમત પણ અંદાજે લગભગ જે ખરા એ 25,000 રૂપિયા જેવો માલ જપ્ત કરવામાં આવ્યો છે. 25,000ની રસીદ ફાળવવામાં આવી રહી છે. તમે જોશો એ પ્રમાણે ઉમેશભાઈ જે ખરા અત્યારે જે કર્મચારી છે નવસારી વિજલપોર નગરપાલિકાના, એ રસીદ બનાવી રહ્યા છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે હજુ પણ જનતા જાગે 100% પર્યાવરણની જાળવણી કરવી આપણા હાથમાં છે. પર્યાવરણને જાળવવું જ જોઈએ, પર્યાવરણનું નુકસાન ન થવું જોઈએ, પણ સાથે આમ જનતાનો પણ વિચાર કરવો જોઈએ. નગરપાલિકાએ નોટિસ બજાવી હતી, જાહેરાત આપી હતી, પહેલી તારીખથી બંધ કરવામાં આવશે. આજે પહેલી તારીખ છે, ચેકિંગ હાથ ધરવામાં આવી અને પાલિકા કચેરીની બાજુમાં જ નવસારી વિજલપોર નગરપાલિકાના શોપિંગ સેન્ટરમાં જ પહેલી દુકાનની અંદર સખ્ત કાર્યવાહી અને સીધો 25,000 રૂપિયાનો દંડ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.